કેમ છો બધા મજામાં? જો નાહી ધોઈને આવી ગયા છે વાડીએ. હવે વાડીમાં વરસાદ થઈ ગયો છે અને આજે હવે કપાસિયા સોંપી દીધા છે અને આજે હવે વાવણીનું એટલે સોળી મગ ને એવું બધું આજ વાવવાનું છે. મરચાના બી તુર ને એવી રીતનું આજ બધું વાવશું, એનો વીડિયો બનાવવાનો છે, એટલે તમે અમારો વીડિયો બધા જોતા રહેજો.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી બધાને. તો જો હવે વરસાદ થઈ ગયો, કાલ પોકા કાઢી નાખે એવો. આપણે કપાસિયા સોંપી દીધા, હવે બધા આપણે વાવવાનું છે શીંગું ને એવું બધું. શીંગું વાવશું, થોડીક ઓળા ખાવા જોવે ને કા?
સોળા ખાવા જશે ને લીલી સોળી જો, આ લીલી સોળી સોંપું છું, આમાં લીલી સોળી છે
હા, ઓળા ખાવા જોવે, મગ થોડાક વાવવાના છે અને સોળે સોંપવા. તો જો એ સોળે સોંપવા મળી છે, તો આપણે જોઈએ ખાવે એટલે સોંપવા મળવાની હોય. તો જો એ સોળે સોંપે છે, હવે ઉગી જ જવાની હોય.
જશે ને
હજી તો પાણી ભર્યું છે ખેતરમાં, આમ તો બબે નાખી.
ચાર નાખ ખાડા થાય તો થાય,
હા, જો એ સોળે સોંપવા મળી છે. આપણે સોંપવાની આપણા હાથે તેને ગારાવાળા થઈ ગયા છે.
ગારાવાળા છે,
તો કહું સોળે સોંપીને હવે આગળ થોડુંક વાહરી જાય એટલે સોંપવાનું છે મગ. મગ વાવવાના અને શીંગો વાવવાની છે હવે.
બળદિયાની કાંઈ જરૂર નથી.
હા, કોઈ હાથે આપણે હાથે વાવી દેવાનું છે. આગળ જોવી કેમ બધા વાવવાનું છે. ઓલા આપણે તો કબૂતરા હોય તો કાંઈ ગયા સણમાં.
સોળી નહીં ખાઈ જાય.
સોળી શું ખાઈ જાય ને આગળ ઉડાડવા જો એટલે તો એ રીતની સોળે સોંપવાની હોય તો એ સોંપવા મળી છે ને આપણે હવે સોંપવા મળીએ હવે સોળી.
દાણા નાખી દીધા અને દોડાઈ નાખી દીધા.
એમાં ડોડા નાખ્યા, નાખી ખાતર નાખવા હાલો.
હવે ખાતર નાખવાનું છે. પેલા સિંગ ને એવું ને વાઈ દેવું છે ને
હા, શીંગ વાવવાની છે, થોડા મીડિયમ નાખજો.
બસ,
નાખી બસ બસ રેડી લો.
પછી બાલો કરવાનો.
હા, બસ ભેળવી નાખીએ. પેલા શીંગું વાવી દેવાની સેવા આપણે.
ગોળા ખાવા જોહે ને
હા, ઓળા ખાવા જો હે. બીજું જબલું છે પછી,
આ બધું એટલા બધા ઉપર છે ને તગારામાં થાય છે કે મને કોથળી કાંઈ એ ખાલી કરી નાખી.
પણ બીજું ઓલું કોત
એક તો બે કરવા ને પડે ને
એટલે તો બે ભાગ કરવા થારો પછી લઈ જા.
ખાલી હતી ને વેચાય. હા, એમાં નાખી દો પાછા ફરી.
શીંગુ દાણા ભેળવાઈ ગયા, અંદર ખાતર ભેળવાઈ ગયું છે.
વાટક્યો લાવ્યો તો સારું.
બાકી છે આગળ છે ને નાખવાનું.
હજી આગળ નાખવાના ઉપડ્યા છો વાવણી કરવા જો.
બસ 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 બસ.
દીધો.
આમ આપણે વાવણી કરવાની એમ.
હા, વાવણી કરવાની. આ જો શીંગું નાખું છે. આ દાણા વાવાતા જાય છે તો વરો
બરોબર નાખ નાખ એમ બસ હરખાઈ.
માંગો તાંગો થાય છે. બળદા હોય તો સીધું થાય, બળદા ક્યાં લેવા જાવ? પેલા બળદ વાવતા, હવે માણસો હાથે વાવવું પડે.
શીંગું હો મળી છે એમ કહેવાય.
શીંગું વાવવા પડ્યા છે એ.
હા, શીંગું મળ્યા તો વાવો હવે. આમાં આ બધા ઓળા ખાવા પાછા આવી ગયો અહીંયા.
પછી ઓળા ખાવા આવજો બધા એમ. જો ઈ જ તે વિડીયા વાળા આવજો, બીજા ન આવતા.
હા, વિડીયો વિડીયો તો હા વિડીયો જો ને એને તો ઓળા ખાવા આવવાનું છે.
વિડીયો જોજો તે પાછા મારો એને જ ઓળા ખવડાવવાના છે. હા, કેમ વવાય છે એમ પાછા કહેજો. આવડતી નથી, આ તો વાવી છે,
હા, એમ
અખતરો કરવી છે.
કેવી કુકે.
હા, કેવી ઉગે પછી ઉગે પછી બતાવવાની છે.
હા હા
આ જો આપણું વાવેલું એમ,
હા છે ભાઈ, પેલું
તો આપણું વાવેલું છે.
થાકી દે કા.
થાકી જાય ને આપી જાય.
હા, એમ
જો શીંગો વાવી દીધી છે અને વા
બોરવાનું કહેવાનું, આમ બોરવાનું હોય.
હાથીડું પૂરવાનું હોય, બસ બુરવી પડે, નકર પારે સણી જાય,
હા, ખાઈ જાય.
ખાઈ જાય, સણી જાય, ભાગમાં હોય એ ખાય.
આમ
તો કેવી રીતની દાંતડી હકાલે છે,
આમ દાંતડી હાંકવાની હોય,
દાંતડી નથી દેખાતી હો. પછી બસ સાફ કરી નાખો, ગારો બાજી ગયો છે, તો ગારો થઈ ગયો છે.
ગારો આવી ગયો.
વરસાદ સારો છે એટલે વાંધો નથી. કે વરસાદ હા એમ તો કહો, આડે ધડ પાણી પાણી કરી દીધું છે.
વરસાદ ફૂકા કાઢીને કેવો આવ્યો ને પાણી. હજુ પાણી ભર્યા આમાં
હરખી બુરજો હો, નકર મહેનત ફેલ જાહે.
એને શું ફેલ જાય તો કબૂતરને ધ્યાન રાખીને બેસવાનું આવે એટલે
તો હરખી અહીંયા કબૂતરાને ધ્યાન રાખશો.
હા, ઉડાડ ઉડાડ જ કરવાના છે થોડે થોડે.
હા, તારીના
એ કે મારે સર કર્યું છે, તો એ સર કરે છે. ખોદો ખાડા નહીં કરવાના, સર કરવાની છે. બાંગી તાંગી બાંગી તાંગી ઓલો કરે યારો ગોળે સીધી કરી કહું, સીધી સર કરવાની, બાંગી તાંગી યારો ગોળે કરી દો. એમને રવા દે, રવા દે, તો બગાડમાં આમથી આમથી કઈ. હા, તડકો થઈ ગયો, થાકી ગયા. પોરો ખાવા પાછા વહી આવે છે. બે ઘડી કાંઈ છે ખાવા છે, બે ઘડી બધા આવે.
પાણી
પાણી પાણી પી લઈ, પછી વળી ગયો કા કહો એક કટકો વવાઈ ગયો, બે રહ્યા છે. પછી વાવવાના છે હવે. મગ શીંગું વવાઈ ગઈ છે, હવે થોડીક રહી છે.
સેવડો ખાઈ લો.
ભૂખ લાગી તો ખાઈ લો, નાસ્તો લેવા છે.
કેટલા વાગે?
ખાઈ લેવું છે, ખાઈ લેવો છે. તો આ તો જેવડું આવ્યું છે તો હેલા છે.
નાનું એવું બચ્ચું છે.
હમ યારો દાદા નીકળ્યા કેવાય.
મને બીક લાગે.
યારો દાદા છે, યારો ભાઈ તો ગઈ તો ગઈ તે જાય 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 જાય.
ઓય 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 ઓય, કોણ માંડે હો? આમ લઈ લે, આમ કરતા ગારું સુંદર ન કરી દે. હાશ, હું તો વહી જાય ગઈ હો.
<laughs>
ક્યાં આવી?
લે આવી.
મને બીક ઉડાવે છે આ તો.
ખાન ખાન ખજૂરો છે.
ના ના,
અહીંયા ખાન ખજૂરી રો.
કાન ખજૂર ઝીણું શું છે અહીંયા તો અરે જાય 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 અને હેઠે કીધું નીકળ્યું નીકળ્યું. આ તો કાન ખોદરા નીકળ્યો ભાઈ, કેમ કે આ યારો દાદા રહ્યા.
સત્યમ બી કઈ નથી લાગતી. ઓય બાપા, આય ખીજવાડાય નહીં. જો કેવા હાલે છે જો.
તો આપણે હવે પોરો ખાઈ લીધો, પાછા જવાનું છે. હવે થોડોક રહી ગયું છે, વાવી દઈએ ને. એક નાના અમથા ફુદાદા નીકળ્યા હતા, એને આપણે થોડાક ઉતારી લીધા છે. તો નાના અમથા ફુદાદા હતા, બધા બીકણા હશે પાછા અહીંયા બે પાછા બહુ બધા ફુદાદા છે. હા, તો આપણે જવાનું સાગર પોરો ખાઈ લીધો છે. તગારો લઈને આગળ આગળ સોપ એટલે વવાઈ ગયો, બીજે વાવા જવાનું છે થોડુંક થોડુંક. હવે થાકી ગયા પાછા, પોરો ખાવા બે ગયા અને આપણે શેવડાનો નાસ્તો કરવાનો છે. તો લાવ્યા છે એવી નાસ્તો શેવડાનો.
નાસ્તો કરવાનો, તડકો લાગી ગયો છે.
તો તડકો લાગી ગયો છે એટલે
પપ્પા નીચે જાય છે.
હાલો, હવે શેવડાની બહબહાટી કરવાની છે.
હાલો પણ શેવડાની બહુ બાટી કરવાની છે. એમ કરી છે
તો ડાબા હાથે ખાવું જશે જો, જમણો તો હાલે એવો જ નથી.
એ તો ધૂળ વાળો હોય એટલે હાલે, ધૂળ ખાઈ લે, હાલે ધૂળ હોય તો સારું.
તો હાલશે ને, પણ ડાબા હાથે ન ખાવ
શેવડાની
તો ડાબા હાથે ખાવાનું છે.
નાસ્તો છે શેવડાનો, પણ મમરાનો શેવડો છે. મળ્યા છે ખાવા, ભૂખ લાગી છે ત્યાં.
બિસ્કીટ ભૂલાઈ ગયા.
હમ ભૂખ લાગી શેવડાનો તો મમરાનો મમરાનો શેવડો તો છે ને,
શીંગનો દાણો, શીંગ નાખી છે.
શીંગના દાણાવાળો બધું હોય એટલે હાલે તો ભૂખ લાગે એટલે બધું ખાઈ લેવાનું હોય. વાડી બધું હાલે નાસ્તામાં. તો
ઓલ કૂતરાને ઓલું કર
કૂતરું ક્યાં આવશે એમ ખાવા ખાડો ને કરતો ને તો વાંધો નહીં, ખાડો કરે પાછા.
આમ જરી. ના ના, તો
તો શેંગુ બે સોંપી દીધી, વાવી દીધી. હવે મગનો વારો છે. મગ મગના ખાતર એક જ થઈ જાય ને, ખીચડી કરી કરીને ખાવાનું એટલે મગ તો વાવવા પડે ને.
મગ ને ખાતર એક થઈ ગયું જો. હમ મગ ભાત ખાવાના
હા, મગ ભાત વાવવાના હોય.
સરસ નહીં?
સરસ મગ ભેળી દીધા. હાલો નાખ તમ તાર નાખ મગ જ થોડાક,
ના, મગ નથી નાખવા હવે.
પછી ક્યાં હવા પડશે.
હા, એટલે જ તે ને
હાલો સરસ રેડી લ્યો.
ઘટશે તો આમ પાછા વળશે તે લઈ જાઉં.
હાલો
જો હવે અહીંથી ચાલુ કરશો.
ના, રેડી થઈ ગયું, રેડી. હા
ઓલા સા લેવાનો ને પેલો
હા, એમાં
આમ હાલવાનું.
આપણે થાકી ગયા, પોરો ખાવા એવા એ સાબુ રહેશે. આપણે હાફ સડી ગયો એટલે આપણે છેટો કરીને વહી આવવાની. એ સાવ બુતી બુતી આવે છે. ઓલો વાં દાંતડી રહડતો આવે ને એને એમથી આંતડી છે.
કોણ બગાઈ નાખવાનો સા
હા, મગનું કામ પૂરું થવાની તૈયારીમાં છે, થોડુંક છે તો એ તો વેરા છે ને ઓલા ભાઈ અમારા પાસે દાંતડી રહાડતો આવે છે.
થાકી ગયા.
હા, થાકી ગયા બધું. હવે આવવાનું કશે અહીંયા બરોબરો ખાઈ લે.
હા,
હવે હવે ચારે બાજુ માણસો કામ જ કરે છે ખેતરમાં. આન કરી સોંપે છે, આન કરી ત્રણ ચાર જણા સોંપે છે, ઓલ કરી સોંપે છે, બધા ચારે બાજુ છે.
કેરામાં
તો થાકી ગયા વગર પોરો ખાઈ લઈ અને પછી પાછા થોડુંક છે કામ કરી નાખીએ.
મંદાઈ.
હવે પછી બપોર થઈ ગયા છે. હવે ઓલા ભાઈ છે ને એ ટ્રેક્ટરથી કપાસિયા સોંપે છે, એ ટ્રેક્ટરથી વાવે છે. આવે છે ટ્રેક્ટર ટ્રેક્ટર એ હા, ઘરનું ટ્રેક્ટર છે એટલે ટ્રેક્ટર છે.
ઘરનો ટ્રેક્ટર છે.
એ પાછા બાર ગામના છે. અહીંથી અમારી વાડીની સીમ બદલી જાય ત્યાંથી, આ બાદલપુરની સીમ આવી જાય ત્યાંથી.
બાદલ
ઓરા ઓરા આવે છે હળવું હળવું.
વરસાદી વરો વરો આવે જો, વાદળા થવા માંડ્યા.
હા, વરસાદ વાદળા વાદળા થવા મળ્યા છે, ગટા ટોપ પાછા કાળા કાળા વાદળા થઈ ગયા છે. એટલે હા, વરસાદ આવવાનો છે.
કપાસિયા સોંપે તમને ખબર છે?
ચારે બાજુ કાળા વાદળા થઈ ગયા છે. ટ્રેક્ટર ઓરો આવી ગયો છે. એ ટ્રેક્ટરથી કપાસિયા સોંપે છે. નાખી દેવાના એટલે હાથેથી વવાય જાય, ઓટોમેટિક વાવણી હશે એનું, ઓટોમેટિક વાવે છે. તો મિત્રો હવે તો મિત્રો આપણે બધું વવાઈ ગયું છે, તડકો થઈ ગયો છે અને હવે આપણે જવાનું છે ઘેરે. એ બધા સૈયા વૈયા ગયા. જાગુને બહુ તડકો લાગ્યો એ બધા ગયા સૈયા. એ કે અમે જ છે, તમે હળવું હળવું હાલ્યા હતા આવજો. પાયરેવા સણે છે તેને ઘડી ઉડાડવાના હતા, પણ હવે વૈયા ગયા એટલે આપણે હવે જવાનું છે ઘરે. તો વવાઈ ગયું છે બધું, હાથે વાવી દીધું છે. આ ટ્રેક્ટરવાળાની કે બળદિયાવાળાની કોઈને આપણે વાટ નથી. બધું વવાઈ ગયું. મગ વાવી દીધા, શીંગ વાવી દીધી અને સોળી સોળીનું શાક ખાવા જોઈએ એટલે સોળી વાવવાની હોય એટલે સોળી વાવી દીધી છે. અને એ આ બિલકુલ જાંબુડા ખાવા મળી છે. તો આપણે હવે જાવી જાંબુડા ખાવા છે કે નહીં એમ જોઈએ, રાવા દીધા હોય તો આપણે હાટું. તો આવો આપણે જાંબુડા ખાવા જાવી. અને જાંબુડા કાસા જડ્યા અને પાકા જડ્યા.
પાકાય જઈ રહ્યા, પાકાય એટલા જઈ
પવનના કાસા લુમખો હતો, આ પાકા એટલા જડ્યા છે.
પ્રસાદી કહેવાય.
એ પરસાદી એવું ન કહેવાય, ઉનાળાને બધા ખાય જ છે. હવે પરસાદી કહેવાય કે કાસા કાસા ખરી ગયા છે.
આપણે પ્રસાદી ને
અને જો જાંબુડા આવ્યા છે, કાસા ઘણા આવ્યા છે.
કાસા છે
કહો કાસા તો આમ જો લટડા લૂમ આવ્યા કાસા તો લાગ નકરા.
હા,
ક્યાંક ક્યાંક પાક્યા છે ને ક્યાંક ક્યાંક છે નથી પાક્યા.
ગળ્યા બહુ છે.
ગળ્યા છે ને તો ગળ્યા તો.
પાછો પવન આવ્યો પડશે.
પવન આવ્યો છે પાછો, જો મસ્તનો પવન આવ્યો છે વરસાદનો.
હું તો કહું
તો
થોડા પૈ કઈ
હા, એટલા જડ્યા છે એને. હવે જામુડા કઈ છે નહીં, થોડા ઘણા પડ્યા છે એ આપણે ખાવી અને સાચવી. તો આ ચાર પાંચ પડ્યા છે પવનના, કાલ પવન હતો એટલે પડ્યા છે. છે ગળ્યા ગળ્યા છે ને,
બહુ ગળ્યા છે પણ મીઠા એવા છે.
છે ગળ્યા હોય.
તો મીઠા છે. જમરૂક નહીં ખાવા જો કા અત્યારે ન આવે.
જમરૂ ખાવા શાળામાં આવે ત્યાં થોડા હાલા જાય છે જમરૂ.
લોકો કદાચ અત્યારે આવતા હોય તો
તડકો લાગ્યા તને ખવાય છે તો પીસો પેલા
તડકો લાગે ને. નવ આઠ વાગ્યા લાવ્યા, ચાર નામ નામ સહી બાર વાગ્યા
બાર વાગ્યા. હાલો આપણે ઘેરે જવાનું છે અને વાડીનો વીડિયો હવે પૂરો કરી દેવાનો છે.
ઘરે જવાનું છે. હવે વિડીયો પૂરો કરવો છે ને, પૂરો કરીએ,
બધું વાવી દીધું છે, હવે ઉગે ત્યારે જોઈ જાય.
દેખાડશો.
શીંગું છે ઉગશે તે બધા શીંગું ખાવા આવજો, ઓળા ખાવા.
હા
અને મગ કર્યા છે તો ખીચડી ખાવા મગ લઈ જાય છે તને. તો કહું જેને ખીચડી ખાવી હોય તો મગ પછી વીણા વાવવા પડે તો દેવાના, નકર નહીં દેવાના પાછા.
હા, કેટલી મહેનત કરી કા તમે જોજો.
હા, કેટલી મહેનત કરી છે એમાં.
તો કહો
તો આપણે વીડિયો આપણે પૂરો કરીશું.
પૂરો કરીએ છે.
તો અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા
અને પાછા ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય.
બાય બાય.